રતનભાઈ ગઢવીએ પોતાના સરપંચ પદ તરીકે જે ઉમેદવારી નોંધાવી છે, તો એ રતનભાઈ વિશે થોડીક વાત કરું તો રતનભાઈ આ અગાઉ પણ દસ વર્ષ આ જ ગામના ઉપસરપંચ તરીકેનો પણ એમને અનુભવ છે. પાંચ વર્ષ તાલુકા પંચાયતમાં પણ ચૂંટાઈ અને પ્રમુખ અને ઉપપ્રમુખનો પણ એમણે પોતાની જવાબદારી નિભાવી છે અને આ વિસ્તારનું અને ખાસ કરીને મોટી ખાખર ગામનું એમણે ખૂબ જ વિકાસ માટે વ્યક્તિગત અને સામૂહિક રીતે બધાને સાથે રાખીને ખૂબ સારી રીતે લોકશાહી પદ્ધતિથી એમણે પોતાની સેવા આપી છે. અને એટલું જ નહીં, ગૌ સેવા સમિતિ પણ બનાવી અને ગૌશાળાની પણ પ્રક્રિયા ચાલુ છે, એમાં પણ એમનો અગ્રગણ્ય ફાળો છે. જળ સંચય, એ ગામમાં તળાવો છે એને ઊંડા કરી અને જૂના તળાવોને રિપેર કરી પુનઃજીવિત કરી અને જળસંચયનું પણ ખૂબ મોટા પાયે કામ એમણે કર્યું છે પર્યાવરણનું. તો આ રીતે રતનભાઈ જે છે તો તેઓ એ પ્રયત્ન ખૂબ કર્યો બધાએ સાથે મળીને કે બિનહરીફ થાય, છતાં લોકશાહી છે, સંવિધાને બધાને હક આપ્યો છે, તો છતાં પણ એક ભાઈચારાથી અને ખૂબ જ સારા માહોલમાં ચૂંટણી થઈ રહી છે, કોઈ પણ નકારાત્મક વલણ વગર.
ખાસ જે રતનભાઈની પેનલ છે એમાં કેટલા સભ્યો બિનહરીફ થયા છે?
રતનભાઈની પેનલમાં ચાર સભ્યો બિનહરીફ થઈ ચૂક્યા છે અને એક એક સીટ તો ખાલી રહેશે અને બે બે વોર્ડમાં ચૂંટણી છે.
હું જોતો આવ્યો છું રતનભાઈ દરેક સમાજને સાથે લઈને ચાલે છે. સરપંચ પદના જ્યારે દાવેદાર છે અને ચૂંટાઈ આવશે તો એમના ઉપર આપને શું લાગે છે, ગામની ગામની જે વિકાસની કામગીરી કેટલી બોજો વધશે?
રતનભાઈનો અગાઉ પણ વાત કરી કે રતનભાઈને દસ વર્ષ આ જ ગામના ઉપસરપંચનો પણ અનુભવ છે અને એમણે ગામને એક એક ક્યાં ક્યાં શું જરૂરિયાત છે વિકાસની એમને એક એક બધી માહિતી છે. જળ સંચયનું હોય, ગૌ સેવાનું હોય, ગામના રોડ રસ્તા વીજળીનું હોય, ગામના મકાનોનું હોય, પંચાયતની રીતે એમને પૂરેપૂરો અનુભવ છે અને પોતાને એ અનુભવમાં ખરા ઉતરશે એવી બધાને ગામને ખાતરી છે અને બધા સમાજો એટલા માટે જ એમને સાથ સહકાર આપી રહ્યો છે.
સૌપ્રથમ આપનો ગામ વતી ખૂબ ખૂબ આભાર માનું છું કે મોટી ખાખર ગ્રામ પંચાયતની ચૂંટણીને આપ કવરેજ કરવા મોટી ખાખર ગામે પધાર્યા છો. આપનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. મોટી ખાખર ગામે ઘણા વર્ષો પછી ચૂંટણી આવી છે. પહેલાં બે ટાઈમ સમરસ થઈ છે. હાલ ફેર સમરસ માટેના ઘણા પ્રયત્નો નિષ્ફળ જવાથી મોટી ખાખર ગામે સરપંચની ચૂંટણી આવી છે. મોટી ખાખર ગામમાં ખૂબ સારા માહોલમાં ઇલેક્શન થઈ રહ્યું છે.
રતનભાઈની વાત કરું તો રતનભાઈ ખૂબ મોટો બહોળો અનુભવ રાજકીય ક્ષેત્રનો ધરાવે છે. પહેલાં પણ ઉપસરપંચ, પછી તાલુકા પંચાયતના સદસ્ય, ઉપપ્રમુખ અને છેલ્લે પ્રમુખનો ચાર્જ પણ એમને સંભાળેલો છે. એટલે ખૂબ મોટો અનુભવ રાજકીય ક્ષેત્રનો છે, એનો લાભ મોટી ખાખરને ચોક્કસ મળશે. અને ગ્રામજનોને ખૂબ ઉત્સાહ છે કે રતનભાઈ જેવા સક્ષમ ઉમેદવાર મોટી ખાખર માટે ઇલેક્શન લડી રહ્યા છે. તો સર્વે સમાજનો આપ જોઈ શકો છો, સર્વે સમાજ એમની સાથે છે અને ખૂબ મહેનતથી, ખૂબ મોટી લીડથી રતનભાઈને જીતાડવા માટે મહેનત કરી રહ્યા છે. અને હું પણ સર્વે ગામજનોને આહવાન કરું છું કે ગામના હજી પણ વધારે વિકાસ માટે સૌ સાથે મળીને રતનભાઈને જંગી બહુમતીથી જીતાડીએ તો ગામમાં રાજ્ય સરકારના, ગુજરાત સરકાર, કેન્દ્ર સરકારના જે પહેલાં પણ ઘણા કામો થયા છે, હજી પણ રાજ્ય સરકાર, કેન્દ્ર સરકારની વિવિધ ગ્રાન્ટો લઈ આવી અને ગામનો ખૂબ મોટો વિકાસ કરી શકે અને ગામને નંદનવન બનાવી શકે. અને મોટી ખાખરનું જે સૂત્ર છે, સૌનો સાથ સૌનો વિકાસ, રાજ્ય સરકારનું સૂત્ર છે અને મોટી ખાખરનું સૂત્ર છે મોટી ખાખર મીઠી સાકર. આપણે જંગી બહુમતીથી રતનભાઈને જીતાડવા માટે આહવાન કરું છું અને મોટી ખાખરને મીઠી સાકર બનાવી એવી આપને સૌને વિનંતી કરું છું. ધન્યવાદ.
જય જિનેન્દ્ર. સર્વપ્રથમ સૌને મારી ઓળખાણ આપી દઉં. હું સુરજી લદ્દા વિક્કમ પરિવારના સુપુત્ર બાબુભાઈ હિરજી સુરજી વિક્કમ ઉર્ફે બાબુભાઈનો સુપુત્ર હેમંત હિરજી વિક્કમ. ખરેખર મને તો ખૂબ જ હર્ષની લાગણી થાય છે કે અમારા પરિવારમાં એક રતનફોઈ હતા અને આજે મોટી ખાખર ગામને પણ સારા વિકાસના કાર્યો માટે રતનભાઈ સરપંચની ચૂંટણી લડી રહ્યા છે અને મને સો ટકા વિશ્વાસ છે કે રતનભાઈનો બહુ જ જંગી મતોથી વિજય થશે. ખાસ મુંબઈથી એમના ઉત્સાહને વધારવા ગામજનોને પણ સારા એક નેતા મળે અને વિશ્વ સ્તરે જે જળ સંચય માટે મોટી ખાખર ગામનું નામ ઉજળું થયું છે, એમાં રતનભાઈની ના આવવાથી ખૂબ જ વધારો થશે. બસ મારી ઈચ્છા એ જ છે કે મારા મારો મને વિશ્વાસ છે કે રતનભાઈ એકસો ને દસ ટકા બહુમતીથી જીતીને જ આવશે. ધન્યવાદ.
માણસિંહ આરસી વાળો.
રતનભાઈ જ્યારે સરપંચ પદની ચૂંટણીમાં ઊભા છે, આપ શું કહેશો, કેવું વ્યક્તિત્વ છે રમે રતનભાઈ, કેવા કેવા વ્યક્તિત્વના છે?
વ્યક્તિ તો સારા છે ને કામ પણ કર્યા છે ને કરશે. રતનભાઈ, કુલદીપભાઈ, મહેશ બાપુ, આપણા જડેભાઈ બધા ગામના કાર્ય બધા કરે જ છે ને હજી પણ કરશે એવી અમને અપેક્ષા છે.
આપનું નામ?
સંજોટ ખેરાજ વેલજી, મોટી ખાખર.
રતનભાઈ સરપંચ પદની ચૂંટણીમાં ઊભા છે, શું કહેશો રતનભાઈ વિશે?
રતનભાઈ વિશે સારા કામ કર્યા છે અને મને પણ મોકો દીધો છે મહેશ્વરી સમાજમાં બિનહરીફ સભ્ય તરીકે, અને રતનભાઈની ટીમ સાથે અમે સહસમત અને વધારે લીડ પ્રમાણે અને બહુમતી જંગથી જીતાવી અને આપણે ગામનો ગૌરવ વધારશું.
આપનો નામ, પરિચય અને હાલમાં જે રતનભાઈ અને એમની ટીમે જે મોટી ખાખરમાં જે સરપંચ પદે દાવેદારી નોંધાવી છે, તો શું લાગે છે, માહોલ શું છે, કેવો છે માહોલ?
મારું નામ કરશન ગઢવી, હું પોતે એડવોકેટ છું મુન્દ્રા મધ્યે. અને રતનભાઈની વાત કરીએ તો મારો તો ભાઈ છે, એટલે સ્વાભાવિક છે કે જેટલું કહું એટલું ઘટે. પણ રતનભાઈની વાત કરીએ તો રતનભાઈ છેલ્લા પંદર વર્ષથી રાજકીય ક્ષેત્રે એક્ટિવ રહેલા છે. ગામમાં ઉપસરપંચ પદે પણ રહી ચૂક્યા છે. અત્યારે તાલુકા પંચાયતમાં પોતે ચૂંટાયેલા પછી ઉપપ્રમુખ અને પ્રમુખનું પણ દાવેદારી દાવેદાર તરીકે રહેલા, પછી પ્રમુખ પણ બનેલા છે. અને ગામમાં જોઈએ તો રતનભાઈ ખાલી રાજકીય ક્ષેત્રે નહીં પણ સામાજિક ક્ષેત્ર પણ જોડાયેલા છે. મોટી આકર ચારણ સમાજના તેઓ પૂર્વ પ્રમુખ રહી ચૂક્યા છે અને ગામમાં ટોટલ જે એક્ટિવિટી થાય છે એમાં એમનો પૂરેપૂરો સહયોગ હોય છે, આર્થિક રીતે પણ ખરો અને સામાજિક વિકાસ માટે તેઓનું ખૂબ બહોળું યોગદાન છે. સર્વ સમાજ એમને ખૂબ જ આદરથી માને છે અને રતનભાઈને ક્યારે પણ કોઈ બી કામમાં, ખાલી રાજકીય ક્ષેત્રે નહીં, અન્ય કોઈ પણ કામમાં હોય, કોઈ વ્યક્તિની જરૂરિયાત હોય, કોઈ શિક્ષણનું હોય, કોઈ મેડિકલનું હોય, તો પણ રતનભાઈ ખડે પગે ઊભા રહે છે અને સર્વ સમાજ એમના પ્રત્યે બહુ ખૂબ મોટું બહુમાન ધરાવે છે અને આદરથી માને છે. અને અત્યારે રતનભાઈ જે સરપંચ પદના ઉમેદવાર તરીકે પોતાની ઉમેદવારી નોંધાવી છે તો સર્વ સમાજ દ્વારા એમને પૂરેપૂરો સહયોગ આપવામાં આવ્યો છે અને સર્વ સમાજ દ્વારા એમને આદર ભાવથી ઊભો રાખવામાં આવ્યો છે. અને રતનભાઈ જીતે એટલા માટે બધા લોકો, મહેશ્વરી સમાજ હોય, ક્ષત્રિય સમાજ હોય, પછી મુસ્લિમ સમાજ હોય કે અન્ય સમાજ છે, ચારણ સમાજ તો છે જ સાથે, અન્ય સમાજ દ્વારા પણ પૂરેપૂરો સહયોગ આપવામાં આવે છે અને રતનભાઈ બહુમતીથી જીતે એવા બધા લોકો પ્રયાસ કરે છે.
મારું નામ જાડેજા કૃપાલ છે. હું ગ્રામજનો
સભ્યપદમાં દાવેદારી નોંધાવી હતી, કેટલા આપ વોટમાં બિનહરીફ થયા?
રતનભાઈની પેનલમાંથી મેં ઉમેદવારી નોંધાવી હતી. એની અંદર ટોટલ સાત વોટ છે, એની અંદરથી ચાર અમે બિનહરીફ થઈ ગયા છીએ.
બિનહરીફ ત્યારે જ્યારે ગામ મોટા મોટી ખાખરે આપની વરણી કરી છે ત્યારે ગામનો આભાર કેવી રીતે માનશો?
ગુમ ગામનો ખૂબ ખૂબ આભાર માનું છું કે મને બિનહરીફ ચૂંટ્યો.
આગળ જતા રતનભાઈની જો પેનલ આખી ચૂંટાઈ આવશે સરપંચ પદે તો શું વિકાસના કામો કરશો?
આરોગ્ય, શિક્ષણ, શિક્ષણની અંદર, આરોગ્યની અંદર, પછી ધંધા રોજગારી, પાણીનો, વીજળીનો જે તમામ પ્રશ્નો હશે ગ્રામજનોના એ સાથે મળીને અમે સોલ્વ કરશું.
આપ આવ્યા છો અમારા કવરેજ કરવા એ બદલ હું તમને ધન્યવાદ આપું છું. બાકી રહી હું સરપંચ પદની દાવેદારી નોંધાવવા જઈ રહ્યો હતો ત્યારે ખૂબ બહોળો મને બહોળો ઉત્સાહ સાથે ગામ લોકોએ મને ખૂબ પ્રેમ આપ્યો છે. હું આજ લગભગ મારા રાજકીય ક્ષેત્રની આ પચીસ વર્ષની આ પચીસ વર્ષથી હું રાજકીય ક્ષેત્ર સાથે જોડાયેલો છું. મારા બધા ગુરુ લોકો બેઠેલા છે અહીંયા. ગોપાલભાઈ છે, મહેશભાઈ છે, જદે છે, જદેભાઈ છે, કિશોરસિંહ અમારા ગુરુ છે, એમની પાસે હું ભણ્યો છું અને ખૂબ મને પ્રેમ આપ્યો છે અને પ્રેમ આપ્યો છે. અને અત્યારે જ્યારે આવી સરપંચ પદની ચૂંટણી જ્યારે જાહેર થઈ ત્યારે બધા આખું ગામ મળીને મને કીધું કે રતનભાઈ, તમે સરપંચ પદની દાવેદારી કરો. તો મેં એ લોકોનું આદરથી માન રાખી અને મેં સરપંચ પદની દાવેદારી નોંધાવી છે. તો એ લોકો મને મહેશ્વરી સમાજ, ગઢવી સમાજ, દરબાર સમાજ, મહારાજ બ્રાહ્મણ સમાજ અને અનેક સમાજો જે બધા અમારા ગામમાં અઢાર વર્ણ છે, એ લોકો મને ખૂબ સહયોગ આપ્યો છે અને ખૂબ મારા માટે રાત દિવસ મહેનત કરે છે. તો એ લોકોનો પણ, ગામ લોકોનો પણ હું હૃદયથી આભાર માનીશ. ધન્યવાદ. જય માતાજી.